શહેર પીવાના પાણીની સમસ્યાઓ સર્જાશે. અનેક વિસ્તાર દૂષિત પાણી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો. અત્યારે ગટર મિશ્રિત પાણી જે છે તેના પીવાના કારણે રોગચાળો પણ સતત વધી રહ્યો છે. ત્યારે Bhuj નગરપાલિકાની હદમાં આવતા તમામ વિસ્તારોને 3 દિવસ પાણી પહોંચાડવામાં આવે છે. વધુમાં તેમણે કહ્યું કે ધૂણા રાજા ડેમમાંથી જે પાણી લેવા માટેનો પ્રોજેક્ટ છે તે તૈયાર કરી દેવાયો છે, જે નજીકના જ ભવિષ્યમાં અમલ કરી દેવાશે, જે ભુજવાસીઓ માટે આશીર્વાદરૂપ બની શકે છે.
નગરપાલિકાનું સંપૂર્ણ જે સપ્લાય છે નર્મદા આધારિત છે, તેમ છતાં ધુના રાજા ડેમથી પાણી લેવા માટેનું પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવે છે. જો નજીકના ભવિષ્યમાં તે પ્રોજેક્ટનો અમલ થશે તો એ પણ એક નવો સોર્સ ઊભો થઈ શકશે. અત્યારે તો નગરપાલિકાનો સંપૂર્ણ સોર્સ નર્મદા છે અને નર્મદામાં જ્યારે ભંગાણ પડે માત્ર ત્યારે જ આવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે.
અમારે અહીંયા છેલ્લા 2 વર્ષથી ગટરવાળું પાણી આવે છે. બહુ જ મોટી સમસ્યા છે આ, કારણ કે અમારા ઘરે બધાના સોસાયટીમાં નાના નાના છોકરાઓ છે, તો એ જ પાણીથી અમે નાહીએ છીએ, પાણી પીવામાં વાપરીએ છીએ ને બધું કામ પાણીથી જ થાય છે. ને આજે 2 વર્ષ થઈ ગયા અમે આ તકલીફથી પીડાઈએ છીએ. કેટલી વાર અમે તંત્રને જાણ કરી છે, તેમ છતાં આના ખિલાફ કોઈ પગલાં લેવામાં આવ્યા નથી.
અને અમારે પાણીનો બહુ જ પ્રોબ્લેમ છે, બહુ ગંદુ પાણી આવે છે, પીવા જેવું પણ નથી, તોય પણ અમે ઉપયોગમાં લઈએ છીએ, કારણ કે 6-7 દિવસે પાણી આવે છે. તો અમે શું કરીએ હવે? આનો સમસ્યાનો હલ કાંઈક નીકળે તો સારું. અને અમારા રોડ એટલા બધા ગંદા થઈ ગયા છે કે આમ હાલવાની તકલીફ બહુ પડે છે અમને. ચંપલ વગર તો હાલી જ ન શકીએ એવા રોડ થઈ ગયા છે સાવ.